મિત્રો, વસંત પંચમી પર એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે. આ ત્રણ રાશિના જાતકોને અપાર લાભ મળશે. મિત્રો, આ વખતે વસંત પંચમી પર ઘણા શુભ યોગ બની રહ્યા છે, જેના કારણે આ વસંત પંચમી પર કેટલીક રાશિઓના લોકોને દેવી સરસ્વતીની સાથે દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે, જેના કારણે વસંત પંચમીના દિવસથી આ રાશિઓના ભાગ્ય ખુલવા જઈ રહ્યા છે અને માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિના જાતકોને ભારે લાભ અને પૈસા મળવાના છે. તો મિત્રો, આ કઈ ભાગ્યશાળી રાશિના જાતકોને વસંત પંચમી પર માતા લક્ષ્મીનો આશીર્વાદ મળવાનો છે? મિત્રો, આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો આ ત્રણ રાશિના જાતકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વસંત પંચમીનો તહેવાર વર્ષ બે હજાર પચીસમાં બે ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ઘણા અદ્ભુત સંયોગો બની રહ્યા છે, જેના કારણે આ પવિત્ર તહેવાર પર આ ત્રણ રાશિના લોકોનું ભાગ્ય ચમકી શકે છે. મિત્રો, આ વસંત પંચમી હિન્દુઓના મુખ્ય તહેવારોમાંનો એક છે. આ માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દેવી સરસ્વતીનો અવતાર થયો હતો. તેથી જે વ્યક્તિ આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરે છે તેને જ્ઞાન પ્રાપ્ત થાય છે, શિક્ષણ, વાણી અને કલા વગેરેનો વિકાસ થાય છે. સાથે જ પરિવારમાં સુખ, શાંતિ, સંપત્તિ, ભવ્યતા અને સમૃદ્ધિ પણ રહે છે. આ વખતે વસંત પંચમીનો તહેવાર બે ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવારના રોજ ઉજવવામાં આવશે. વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ આ વખતે વસંત પંચમીનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ પવિત્ર તહેવાર પર ઘણા અદ્ભુત સંયોગો બની રહ્યા છે, જેનો સીધો ફાયદો કેટલાક લોકોને થશે. શાસ્ત્રો અનુસાર દરેક તહેવાર પર કોઈને કોઈ ગ્રહ પોતાની રાશિ બદલે છે, જેના કારણે કેટલીક રાશિઓના જીવનમાં મોટા ફેરફારો જોવા મળે છે. તેવી જ રીતે આ વખતે વસંત પંચમીના દિવસે શિવયોગ, સિદ્ધયોગ અને સાધ્ય યોગનો અદ્ભુત સંયોગ પણ બની રહ્યો છે. આ સંયોગને કારણે કેટલીક રાશિના લોકોને ખાસ લાભ મળી શકે છે.
તો મિત્રો, ચાલો જાણીએ વસંત પંચમીના દિવસે બનેલા અદ્ભુત સંયોગોથી ત્રણ રાશિઓને સૌથી વધુ ફાયદો થવાનો છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધીને સૌપ્રથમ ઋષિ વિચાર ચેનલના આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સરસ્વતી માતા જરૂરથી લખો, જેથી સરસ્વતી માતાના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ શુભ છે. આ દિવસે તમને માનસિક શાંતિ મળશે અને કારકિર્દીમાં પ્રગતિની શક્યતાઓ રહેશે. તમારા પ્રયત્નો સફળ થશે અને તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી એક શુભ દિવસ છે. વસંત પંચમીનો દિવસ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કારકિર્દી ક્ષેત્ર પર તમારી પકડ ખૂબ જ મજબૂત બની શકે છે અને તમે સફળતા પણ મેળવી શકો છો. જો આપણે વ્યવસાય વિશે વાત કરીએ તો તમે એક કરતાં વધુ વ્યવસાય શરૂ કરી શકો છો. આ સમયે મેષ રાશિના લોકો ખૂબ જ સફળ છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે અને તમને જણાવી દઈએ કે આ સમયે તમે તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી શકો છો અને આ સાથે પ્રેમ જીવનમાં ફક્ત ખુશી જ રહી શકે છે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી ખૂબ સારી રહેશે. મેષ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે અને બે ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીના દિવસથી મેષ રાશિના લોકોના ભાગ્યમાં વૃદ્ધિ થવાની શક્યતા રહેશે. મેષ રાશિના લોકો માટે સારો સમય શરૂ થશે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી શુભ છે. આ સાથે સરકારી નોકરી માટે તૈયારી કરનારાઓ માટે આ સમય અનુકૂળ છે. તમને તેમાં સફળતા મળશે. આવું થવાની સંભાવના વધુ રહેશે. આ રાશિના લોકો માટે આ ખૂબ જ શુભ રહેશે. બે ફેબ્રુઆરીથી આવનારો સમય તમારા માટે સુવર્ણ અવસર લાવશે. શક્ય છે કે મેષ રાશિના લોકો માટે વસંત પંચમીનો સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે. મિત્રો, તમને જણાવી દઈએ કે હવે બધા દુઃખ પીડાના દિવસોનો અંત આવવાનો છે અને તમને ચારે બાજુથી ખુશી મળવાના છે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે વસંત પંચમી પર બનેલો શુભ સંયોગ આ રાશિ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે.
કર્ક રાશિના લોકો તેમના જીવનમાં સારા અને શુભ સમાચાર મેળવી શકે છે. કર્ક રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખાસ છે. કર્ક રાશિના લોકો વસંત પંચમીના દિવસે અપાર ધન મેળવી શકે છે. કર્ક રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખાસ છે. ખાસ વાત એ છે કે જે લોકો હજુ સુધી પોતાના જીવનસાથીને મળ્યા નથી તેઓ આ પવિત્ર દિવસે તેમને મળી શકે છે. આ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે પણ વસંત પંચમી ખૂબ જ ફાયદાકારક છે. આ રાશિના લોકોનું ભાગ્ય ચમકી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને ફક્ત માન જ નહીં પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આ ઉપરાંત તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં ઘણી ખુશીઓ લાવશે. એવું કહેવું ખોટું નહીં હોય કે કર્ક રાશિના લોકોના જીવનમાં ફક્ત ખુશી જ રહેશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. નંબર ત્રણ, કન્યા રાશિ. વસંત પંચમી પર શનિના ગોચરનો શુભ પ્રભાવ કન્યા રાશિના લોકો પર પડશે. વસંત પંચમીનો દિવસ કન્યા રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહી શકે છે. આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. આ સાથે બાળકો તરફથી કેટલાક સારા સમાચાર મળી શકે છે. વસંત પંચમી આ રાશિના લોકો માટે ખુશીઓ લઈને આવવાની છે. વસંત પંચમીનો દિવસ આ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેવાનો છે. આ સમયે તમારી આર્થિક બાજુ મજબૂત રહેશે કારણ કે અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના છે. આવી સ્થિતિમાં કન્યા રાશિના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન જોવા મળી શકે છે. કન્યા રાશિના લોકો માટે વસંત પંચમી ખૂબ જ ખાસ રહેશે. કન્યા રાશિના લોકો માટે વસંત પંચમી ફળદાયી સાબિત થઈ શકે છે. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી સરસ્વતીના આશીર્વાદથી તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. એવું કહેવું ખોટું નહીં હોય કે દેવી સરસ્વતીના આશીર્વાદ સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સરસ્વતી માતા જરૂરથી લખજો, જેથી સરસ્વતી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.